Bodeli Live માં આપનું સ્વાગત છે. સિહોદ જનતા ડાયવર્ઝન પાસેથી હવે સુખી નદીના પાણી ભારજ નદીમાં ઠલવાય અને ડાયવર્ઝન પાસેથી પસાર થવા લાગ્યા છે. સુખી ડેમમાંથી રાતે નવ વાગે, અઠ્યાવીસ ઓક્ટોબર બે હજાર પચીસના રોજ રાતે નવ વાગ્યાથી હવે પાંચ નંબરનો ગેટ બે ફૂટ જેટલો ખોલા ખોલાયો છે, એટલે કે કુલ જળરાશિ બે હજાર ક્યુસેક ઉપરાંત વહી રહી છે. જેને લીધે હવે એ જ સુખી ડેમ પાસેથી જે જળ પ્રવાહ વધુ બે હજાર ક્યુસેક્સનો જે જળ પ્રવાહ છે તે અંદર ઉમેરાશે અને ઉપરવાસમાં વરસાદ વધુ હોવાને કારણે અને જે કમોસમી વરસાદ પડ્યો હોવાને કારણે સુખી ડેમમાં પાણીનો ભરાવો વધી રહ્યો છે. અત્યારે જે સુખી ડેમનું જળ સપાટી છે એકસો સુડતાલીસ પોઈન્ટ બાસી મીટર, એ એનું ફૂલ રિઝર્વોયર લેવલ છે એફઆરએલ, અને એફઆરએલની ઉપર પાણી આવી જતું હોવાને કારણે પાણી છોડવું જ પડે ફરજિયાત, અને એ એમની મજબૂરી છે. જેને લીધે અત્યારે ભારજ નદીમાં પાણીનો પ્રવાહ વહી રહ્યો છે. રાતનો સમય છે અને એ સાથે જનતા ડાયવર્ઝન સાત વાગ્યાનું બંધ કરી દેવાયું છે. જો કે હવે પાણીનો પ્રવાહ વધતા ડાયવર્ઝન જોખમી પણ બની શકે તેવી પરિસ્થિતિ સર્જાઈ રહી.